પાનોલી જીઆઈડીસીમાં સલ્ફર મિલ્સ લિમિટેડની ત્વરિત કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી. પાનોલી જીઆઈડીસીમાં સલ્ફર મિલ્સ લિમિટેડની ત્વરિત કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી. ફાયર વિભાગ અને કંપનીની સંયુક્ત મહેનતથી આગ પર કાબુ, કોઈ જાનહાનિ નહીં. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નજીક આવેલી પાનોલી જીઆઈડીસીમાં સ્થિત સલ્ફર મિલ્સ લિમિટેડમાં આજે સર્જાયેલી આગની ઘટનામાં કંપનીની સચોટ તૈયારી અને ત્વરિત પ્રતિભાવના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. પ્લાન્ટના ત્રીજા અને ચોથા માળે આગ લાગતા જ કંપનીના આંતરિક સુરક્ષા વિભાગે તાત્કાલિક ઇમરજન્સી પ્રોટોકોલ અમલમાં મૂક્યો હતો અને પાનોલી ફાયર સ્ટેશનને તરત જાણ કરવામાં આવી હતી. કંપનીના સહયોગથી ફાયર વિભાગની ટીમે ઝડપથી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ દરમિયાન સલામતીના તમામ નિયમોનું પાલન કરવામાં આવતા પ્લાન્ટમાં કાર્યરત કર્મચારીઓને સમયસર સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, જેના પરિણામે કોઈ જાનહાનિ થવા પામી નથી, જે સૌથી મોટી રાહતજનક બાબત છે. કંપનીના અધિકારીઓએ જણાવ્યું હતું કે આગની જાણ થતાં જ તમામ મશીનરી બંધ કરી દેવામાં આવી હતી અને સંભવિત જોખમને ધ્યાનમાં રાખી આસપાસની યુનિટ્સને પણ સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી હતી. કંપની દ્વારા પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી જરૂરી તમામ તકેદારીઓ લેવામાં આવે છે. સલ્ફર મિલ્સ લિમિટેડે સ્પષ્ટ કર્યું છે કે આગના કારણોની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવવામાં આવશે. કંપનીએ ફાયર વિભાગ, સ્થાનિક પ્રશાસન અને જીઆઈડીસી તંત્રનો સમયસર સહકાર બદલ આભાર પણ વ્યક્ત કર્યો છે. ઉલ્લેખનીય છે કે કંપની દ્વારા ઝડપી નિર્ણય, તાલીમ પ્રાપ્ત સ્ટાફ અને તંત્ર સાથેના સુમેળભર્યા સંકલનના કારણે મોટી અનિચ્છનીય ઘટના ટળી હતી, જેને ઉદ્યોગ ક્ષેત્રમાં જવાબદાર વ્યવસ્થાપનનું ઉદાહરણ ગણવામાં આવી રહ્યું છે.
અત્યારે 12:30ની આસપાસ સ્પ્રે ડ્રાયરમાં પ્રક્રિયા દરમિયાન, ચાલુ પ્લાન્ટમાં પ્રક્રિયા દરમિયાન થોડો ફાયર થયો હતો. ફાયરમાં કોઈ કેઝ્યુઅલ્ટી નથી, કોઈ ઇન્જરી નથી અને ફાયર અત્યારે કંટ્રોલમાં આવી ગઈ છે. 90% કંટ્રોલમાં છે, 10% હમણાં કંટ્રોલમાં આવી જશે. ફાયર ટેન્ડર એક બોલાવેલું છે અને બાકીની કંપનીની ફાયરની ટીમ છે, ઈઆરટી ટીમ, એ વર્ક કરી રહી છે અત્યારે.
કંપનીની અંદર શું પ્રોડક્શનનું કામ ચાલતું હતું?
અમારું સલ્ફર બેઝ ફર્ટિલાઇઝરનું પ્રોડક્શન ચાલુ છે અને એ જ પ્રોડક્શન ચાલતું હોય છે.
આજે ગામવાળાની ફરિયાદ હતી કે ગેસ લીકેજ થયો છે.
ના, ગેસ કોઈ નહીં. ફાયરના હિસાબે જે ગેસ લીક થયો હોય એ જ છે, બાકી કોઈ ગેસ છે જ નહીં મારા ત્યાં.